નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર મે બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે કાળઝાળ ગરમી વચ્ચે અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. વાવાઝોડાને લઈને આગાહી કરવામાં આવી છે, તેમજ ચોમાસું ક્યારે બેસશે તેને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આ વર્ષે વાવાઝોડું આવશે ત્યાર પછી ચોમાસાની ગતિવિધિ વધશે. અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આ વર્ષે ચોમાસું વહેલું બેસવાનું છે. કેરળમાં પણ ચાર દિવસ ચોમાસું વહેલું બેસશે. વીસથી ચોવીસ તારીખની અંદર આંદામાન નિકોબાર ટાપુઓની અંદર ચોમાસું બેસી જશે. મહારાષ્ટ્રમાં પણ ત્રણેક દિવસ ચોમાસું વહેલું બેસશે. ત્યારે ગુજરાતની અંદર ખાસ કરીને સાતથી દસની અંદર વાતાવરણમાં પલટો અને પવન પલટાતા ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદની શરૂઆત થશે. ચૌદ જૂનથી વિધિવત રીતે સમગ્ર ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ થવાની શરૂઆત થશે. તેમજ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે રાજ્યની અંદર ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાતા રાજ્યમાં મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રીને વટાવી ગયું. હાલ અગનવર્ષા થતી હોય તેમજ ચાર દિવસ તાપમાન યથાવત રહેશે, જેને લઈને પણ તેમણે આગાહી કે ચાર દિવસ સુધી ગુજરાતના તમામ લોકોએ સાવચેત રહેવું. છેલ્લા ત્રણ દિવસથી પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ થઈ રહ્યો છે. વાદળછાયું વાતાવરણ પણ જોવા મળતું હતું. આના કારણે તાપમાનની અંદર ઘટાડો થયો હતો. હવે ફરી વખત એકવીસ મે બાદ વાતાવરણમાં પલટો આવશે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે એકવીસ મે પછી ચોવીસથી વાદળછાયું વાતાવરણ રહેશે, છવ્વીસથી ત્રીસમાં વરસાદ થશે, કારણ કે બંગાળની ખાડીમાં એક ચક્રવાત બનવાનો છે. ચોથી જૂન સુધી આ વરસાદ ચાલુ રહેશે. તો અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ચોવીસ મે સુધીમાં આંદામાન નિકોબાર ટાપુ પર ભારે વરસાદ થશે. દક્ષિણ પૂર્વતીય તટ ઉપર ત્રીસ મે સુધીમાં વાવાઝોડું સક્રિય થવાનું છે. વાવાઝોડાની પવનની ગતિ તેજ રહેશે. અરબ સાગરમાં મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં વાવાઝોડું થવાની શક્યતા પણ છે. તો આઠ જૂનથી દરિયામાં પવન બદલાશે, પવન ફૂંકાઈ શકે અને મૃગશીર્ષ નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું, સત્તરથી અઠ્યાવીસ જૂન દરમિયાન ગાજવીજ, ભારે પવન સાથે વરસાદનું અનુમાન. આ વખતે તેજ ગતિ પવન રહેશે. જુલાઈ ઓગસ્ટમાં પણ સારો વરસાદ રહેશે, સારું ચોમાસું રહેશે. અઠ્યાવીસ મેથી વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ નિયમિત ચોમાસું કહી શકાય તેમ નથી. હવામાન આંકલન બાદ ચોમાસાની ગણતરી થતી હોય છે. ચોમાસું બેસે તે પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળતી હોય છે. આ રીતનો વરસાદ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.